ને સબસ્ક્રાઇબ કરો. आया या नहीं या नहीं।
હાય ફ્રેન્ડ્સ, જય ગુરુદેવ બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને ના મજામાં હોય તો મજામાં થઈ જજો. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગઈ છું ખેતરે. હવે ચોમાસાનો ટાઈમ આવે છે એટલે ખેતરે ઘણું બધું કામ છે, તો કામ પતાવવા માટે ને આજે ઘરે કામ છે અને ખેતરે કોઈ નથી, તો મારે આજે ખેતર સાચવવાનું છે. કેરીઓ છે ને એટલે. તો જો કેરી કેટલી સરસ છે અને કેરીના ફૂલ બતાવું તમને. જો કેરી અત્યારે પાકમાં આવી ગઈ છે. જેણે પણ કેરી લેવી હોય તે કોમેન્ટ કરજો. અને આ છે સરગવા. તમારે ત્યાં શું કહેતા છે ખબર નહીં, પણ અમે તો અહીં સરગવા કહેતા છે. એનું શાક બહુ મસ્ત લાગે. અને આ છે નાની અમથી ઝૂંપડી, લોક કરેલી છે, અહીંયાથી ખોલાય. એ તો ખાલી એમ જ બેસવા માટે બનાવી હતી. ઝૂંપડી છે ઝૂંપડી, કારણ કે ખેતરે પડીને એવું રહે એના માટે બનાવી હતી મારી નણંદે. એવું કંઈક છે. જો સાફ સફાઈ કરવાની બધી જ બાકી છે. આ વખતે આ દેશી આંબાની કેરી નહીં લાગી. દર વખતે બહુ જ લાગે છે, ડાળખા ભાંગી જાય છે. આ વખતે કોઈ કેરી નહીં લાગી. દેશી આંબો છે આ. એમ તો ખાટો લાગે કાચી હોય ત્યારે, પણ પાકી હોય તો બહુ જ સરસ લાગે. એ આ દેશી આંબો છે અને આ કેસર છે. આ આંબાને પહેલી વાર જેવી લાગી છે અહીંયા. ના, બીજી વાર, ગયા વર્ષે લાગી હતી પણ ઓછી, આ વર્ષે લાગી છે. અહીંયા તો બધું સાફ કરવાનું એમ જ પડેલું છે. દર વર્ષે આ કેરીને બહુ લાગે છે, પણ આ વર્ષે લાગી જ નહીં.
અને ફ્રેન્ડ્સ, તમને બતાવું, ત્યાં ભાંભરો છે. એક વખતે અહીંયા કામ કરતા હતા ખેતરમાં મારી નણંદ, મારા દિયર અને મારા સસરા, એમ કરીને ખેતરમાં કામ કરતા હતા ને પૂળિયા બાંધતા હતા, ના મકાઈ રોપતા હતા. અને ભાંભરો એકાદ પક્ષી આવીને ઉડાવી ગયેલું, તો ભગાય ભાગ્યા હતા ને ભાગ્યા હતા, બધું એમ જ નાખીને ભાગી આવ્યા હતા. જો ત્યાં ઉપર છે, નજીક ના જવાય. મારા મોબાઈલમાં ક્લિયર નથી આવતું, તો દેખ નહીં દેખાય. તમારું ખેતર કંઈક આવું છે, પટ્ટા પટ્ટાવાળું, એ પગથિયા જેવું છે. કેટલા આંબા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, તેર, ચૌદ આંબા છે. એમાંથી ઘણા ત્રણ ચાર આંબા નથી લાગી ને બધે આંબાની આવી છે આ વખતે, પણ ઓટલી ઝાઝી નહીં, ઓછી છે. આ આંબાની જરાક વધારે છે બધા આંબા કરતા. ઘણી બધી નીચે પડી છે જો. તો ફ્રેન્ડ્સ, આ એક ઔષધિ છે. એના ફૂલ જો કેટલા મસ્ત છે. જે ચામડી રોગ હોય ને, ચામડી રોગ, એના માટે ઉપયોગમાં આવે છે. અને એના ફળ આવા કંઈક નાના હોય છે, અત્યારે સુકાઈ ગયા છે. ચમનપ્રાસ લાગે ને એના જેવું જ છે, એના જેવું જ સેમ લાગે, ચમનપ્રાસ જ. ઘાસ પણ ઊંચી થઈ ગયું છે. અત્યારે થોડુંક કૂવામાંથી પાણી કાઢી લઉં છું. હાથ પગ ધોવા માટે એને એવું પાણી જોઈએ છે, એટલે થોડુંક કાઢી લઉં છું. પવન નથી લાગતો ત્યાં સુધી. પછી તો બહુ જ પવન લાગે તો કૂવા આગળ ઊભું રહેવાની બીક લાગશે છે. તો આમાં થોડુંક પાણી કાઢી લઉં છું.
કેટલે ઊંડું પાણી છે. હા, આ કૂવામાંથી પાણી લેવાનું છે આપણે. ત્યાં આગળ ડેગડી છે. પહેલાં તો મને બહુ જ બીક લાગતી હતી પાણી કાઢવાની. અહીંયા ઊભું રહેવાની જેટલી બીક લાગે ને જોઈ લેજો. હવે એટલી બધી બીક નહીં લાગતી, પહેલાં જેવી લાગતી છે નહીં. હાથમાંથી છટકી ગયું, છટકી ગયું હાથમાંથી. હવે હવે ઘરેથી લાવશે ત્યારે કાઢીશ પાણી. અંદર પડી ગયું. તો ફ્રેન્ડ્સ, પાણી કાઢવા ગઈ તો દોરડું ને ડેગડું અંદર. હવે ઘરેથી બીજું દોરડું લાવશે તો પાણી કાઢીશ. ઘરે ફોન કરું, દોરડું આપવા આવો, પછી કહું. ચાલો હવે ગયું. ડેગડી જ અંદર જતી રહી. હવે પાણી કઈ રીતે કાઢું? હવે ઘરેથી દોરડું લાવશે તો કાઢીશ. અંદર બહુ બધી માછલી છે, પણ પાણી જ્યારે અટાઈ જાય છે ને ત્યારે ખબર પડે છે અંદર માછલી છે. બચ્ચા બી છે અને પાંચ તો મોટી માછલી છે. સાચે મારું ટિફિન પણ ઘરે સવારે નાસ્તો કરીને આવી હતી એટલે પછીથી કરીશ. અને એક કેરી મળી છે તે ખાવાની છે. પાકી જ પડી હશે પણ રુદરના કાકા આવ્યા હતા, એમણે ખાધી હશે કદાચ. મને એક મળી છે, પાકી તો નહીં, થોડી થોડી એવી થાય છે. અમારે ખાવી છે આને તે પણ દાંતેડું તો છે નહીં, કાપવા માટે કશું જ નહીં. હવે ચલો ઘરેથી કોઈ આવે ચપ્પુ લાવશે તો ખાઈશ. આ પોપટે ખાધી હશે એમ પાયડી છે. દાંતેડા રહી છે પણ કશેક મૂકી ગયા હશે. હવે કઈ જગ્યાએ મૂકીને ગયા છે એ તો મને નહીં ખબર. ચલો કંઈક લાવે ત્યારે કાપીને ખાઈશ.
તો ફ્રેન્ડ્સ, ઉપરથી એક કેરી પડી છે પવન સાથે કે પછી કોઈ પોપટે કે તો કોઈ પક્ષીએ ખાઈને પાડી છે. આપણે જોઈએ. ઓહો my God, આ કોઈ પક્ષી ખાતું હોય, પોપટ હશે. જો તો સારી છે, ઉપરનું કાઢીને પાછળને ખવાય. મને એવું કે પવન સાથે પડી હશે. હજુ બરાબર પાકી નહીં, પાકમાં આવી ગઈ છે, પાકમાં આવી ગઈ છે, પણ પડતી નથી વધારે, એટલે સારું. પવન કેરીનો રસ પીવાનો મળશે. કોને ગમે, કોને કોને કેરીનો રસ ગમે છે કોમેન્ટ કરજો. ચાલો બીજી કેરીને જોવા જઈએ, પડી છે કે નહીં. એ કચરો પડ્યો, બીજું અવાજ આવતો તો જોવા જઈએ આપણે. કુ ચીકુ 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 બીકુ. આ આંબાનું નામ છે લંગડો. લંગડાની કેરી બહુ જ મસ્ત લાગે સ્વાદિષ્ટ, પણ આ વખતે લંગડાની કેરી નહીં, એક બે જ છે. અહીંયા તો સાફ કર્યું નથી, સાફ કરવું પડશે આજે તો પંજોટી ઘરેથી મંગાવીને. ફ્રેન્ડ્સ, રુદ્ર પણ અત્યારે આંગણવાડીમાંથી ખેતરે આવી ગયો છે અને આંગણવાડીમાં તો જમવાનું નથી જમ્યો, ઘરે આવીને જમે છે. આ દાળ અને ભાત એનું લઈને જ આવ્યો છે. તો રુદ્ર, આમને શું કહેવાનું છે? ચાલ કહી દે બધાને.
આ છે ભાત, આ છે ડુંગળી, આ છે પાણી, આ છે દાળ, આ છે રૂમાલ, એમાં ભાત છે, એમાં રૂમાલ.
હા, હમ હમ કોણે બાંધી આપ્યું તું ડીકા?
દાદી.
દાદી. દાદી ઘરે આવી છે? હા. ને આમને બીજું શું કહેવાનું છે આમને બધાને?
લાઈક ને સબસ્ક્રાઇબ કરો.
હા, કરજો કરજો. ને તમારું તો કે એટલો જ કરતો છે ને તમે લોકો તો વીડિયો જોઈ લો છો ને સબસ્ક્રાઈબ નથી કરતા. આવું નહીં કરવાનું કે ડીકા? હમ કરી દેજો, ઈમાનદારીથી કરજો સબસ્ક્રાઈબ.
કરો. પછી દંડો લેના હું,
કહી દે.
પછી દંડો લેના હું.
હા, સમજ.
સબસ્ક્રાઇબ કરો. બાય બાય. आया या नहीं या नहीं।
મારો રુદ્ર ખાય છે. મેં તો ક્યારનું ખાઈ લીધું હતું, થોડુંક નાસ્તો કરીને આવી હતી એટલે હમણાં નહીં ખાતી, પછીથી ખા. રુદ્ર ભૂકો જ છે આખો દિવસનો કે ટીકા. આંગણવાડીમાં ગયેલો પણ ત્યાં જમીને નહીં આવ્યો, ઘરે જમવાનો હતો એટલે હવે એ ખેતરે આવી ગયો છે એટલે અમારા બંનેમાં દીકરાની મજા પડી જશે કે. હમ લાવ, તો પાણી માટેનો જુગાડ કર્યો છે રુદુ. મેં પાણી કાઢવા ગઈ ને તો અંદર નીકળી પડી ડેગડીને દોરડું. પછી એમ જ તો ઘરેથી પીવાનું પાણી તમે ઘરેથી લાવતા છે, પણ હાથને એવું ધોવાનું હોય તો અહીંયાથી ચલાવતા છે, તો તે નીકળી પડ્યું. પણ પી લેમ થોડું.
मम्मा जल्दी लाओ तो, जल्दी लाओ।
હમ લાવો, બોલો.
हेलो गाइस, हम केरी खाते हैं, फिर हम केरी खाते खाते घर जाते हैं।
કેરી ખાતે ખાતે ઘર જાતે હે, ऐसा કોણ બોલતા હે? ચપ્પુ નથી લાવ્યા. મને એવું કે હશે ખેતરે, તો હતું નતું. તો આ કેરી પાડી હતી પોપટે, તો એ કેરી અમે હમણાં રુદ્ર જોડે ખાતા છે. આનાથી કાપવાના છે, ચપ્પુ નથી, દાંતેડું પણ અહીં. મને એવું કે ખેતરે હશે, પણ સવારે એ લોકો બધા આવેલા તે ઘરે લેતા ગયા હશે, એટલે આનાથી કાપું છું. પહેલાં ધોઈ દઉં. હા, ધોઈ દઉં છું પહેલાં તો.
गड्ढ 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 गड्ढ।
આનાથી કપાય તો સારું. <laughs> આવી રીતે પણ કપાય છે, મજા આવે ને ખાવાની. મારી જોડે નહીં સાફ કરતો. લે, આના પર સાફ કરજે, આની પર. મને પછી કીડી આવે મારી જોડે એમ. કેવી લાગે દીધો? મસ્ત મીઠી છે. અને મૂકો, એ મૂક, મેં પછી નાખી આવું. દૂર નાખવાનું છે, કીડી આવે. આપું ઘરે.
તો ફ્રેન્ડ્સ, હવે રુદ્ર ઊંઘી ગયો છે અને બહુ તડકો છે એટલે હું પણ થોડોક આરામ કરી લઉં છું. તો આપણે વિડીયોનો એન્ડ કરીએ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.